રાધે રાધે ફ્રેન્ડ્સ, કેમ છો? સવાર પડી ગઈ છે, આપણે ઉઠી ગયા છીએ, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે આપણે જવાનું છે દુકાનનો માલ લેવા ગઢવીભાઈ પાસે. તો આપણે જઈએ હવે ગઢવીભાઈ પાસે અને ત્યાંથી આપણે માલ લઈ અને પહોંચીએ આપણે દુકાને. તો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ ગઢવીભાઈ પાસે. આપણે માલ લઈ અને પછી જઈએ દુકાને. તો મિત્રો, આપણે દુકાને માલ લઈને પહોંચી ગયા છીએ. દુકાને સાફ સફાઈ કરી, માતાજીને અગરબત્તી કરી અને હવે આપણે જે ગઢવીભાઈ પાસેથી માલ લઈ આવ્યા છીએ એ માલ ગોઠવવાનો છે. તો હવે તે માલ ગોઠવીએ. તો મિત્રો, અત્યારે લગભગ વાગી રહ્યા છે 11:30 અને આપણે બધો માલ ગોઠવી નાખ્યો છે. અને હા, સુજલભાઈ પાસેથી આપણે દૂધનો માલ પણ લઈ આવ્યા છીએ. હવે આપણે ફ્રી થયા, કારણ કે થોડીક વાર માલ ગોઠવ્યો અને થોડી ઘરાકી પણ હતી અને માલ પણ અમૂલનો લઈ આવ્યા છીએ, તેને પણ ગોઠવી નાખ્યો. હવે આપણે જોઈએ કે આગળનો દિવસ કેવો જાય છે. તો મિત્રો, અત્યારે લગભગ 2 વાગી રહ્યા છે. આજે આપણે ઘરે જવાના નથી, કારણ કે આપણું ટિફિન આજે આવવાનું છે દુકાને. આટલી વાર થોડી ઘરાકી હતી, અત્યારે બપોરનો ટાઈમ છે એટલે આપણે થોડીક છાશ વેચી, એટલે છાશના ગ્રાહકો આપણે આવે છે બપોરે, તો છાશની ઘરાકી હતી, બીજી અલગ અલગ વસ્તુઓની પણ ઘરાકી હતી, તે પતાવી.
તો મિત્રો, અત્યારે લગભગ 4:30 વાગી રહ્યા છે. હું જમવા ઘરે ગયો તો ઘરે ટિફિન આવી ગયું હતું અને આપણે જમીને પાછા દુકાને આવી ગયા છીએ. 3:30, 3:45 આવી ગયા હતા. હવે જોઈએ છીએ કે આગળનો દિવસ કેવો જાય છે. અને હા, થોડી ગરાકી પણ અત્યારે ચાલુ હતી, દૂધના ગરાકને આવતા હતા. એ થોડાક દૂધ ને એ બધું એવું અલગ અલગ વસ્તુઓ વેચી. હવે જોઈએ છીએ કે શું થાય છે. મિત્રો, અત્યારે લગભગ સાંજના 7 વાગી રહ્યા છે અને આપણે હમણાં થોડી ઘરાકી હતી તે ઘરાકી બતાવી. જો આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણો વિડીયો કેવો લાગે છે તે પણ કોમેન્ટ કરી નાખજો. રાધે રાધે.